સેવા કર સેવા કર સબ કહે પર કર શકે ના કોઈ, સાચા સેવક વહી હોવે જો જીવ સેવા નિસ્વાર્થ જોઈ. જી હા, આ કહેવતને ખરા અર્થમાં સાર્થક કરાવનાર પ્રમુખ શ્રી હરકિશનભાઈ કુબાવત અને તેમની ટીમે કરી બતાવ્યું છે. આજ રોજ ફરી સાતમો મેગા નેત્ર નિદાન કેમ્પ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી દેલવાડા મુકામે ફ્રી મેગા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંત્રીસથી ઉપર વ્યક્તિઓની આંખની તપાસ કરવામાં આવી અને તેમાંથી પંદરથી વધુ લોકોને ફ્રી મોતિયાનું ઓપરેશન રણછોડદાસ હોસ્પિટલમાં વાહન મારફતે લેવા મૂકવાની સુવિધા તથા રહેવા જમવાની પણ સુવિધા ઉપલબ્ધ કરી માનવ સેવા જ પ્રભુ સેવાની કહેવતને સાર્થક કરી બતાવ્યું તથા આંખના ટીપા તથા ચશ્મા સહિતની દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી. VOICE OF GIR NEWS સાથે રાકેશ દવે, ગીર સોમનાથ.
મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ પદે છું.
સાહેબ, આજે ફ્રી આંખના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિગત?
આજે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારે સાત્રો સાતમું નેત્ર નિદાન કેમ્પનું આયોજન છે.
કેટલા દર્દીઓ આમાં લાભ લીધો છે?
અત્યાર સુધીમાં બત્રીસ જેટલા એ આંખનું નિદાન કરાવીને અગિયાર જેટલા લોકોને અમે રાજકોટ ખાતે વિનામૂલ્યે વાહન મારફતે મૂકવામાં આવશે.
આ સિવાયની કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ કઈ કઈ સેવાઓ આપે છે વિનામૂલ્યે?
કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાને ભોજન આપે છે. આરોગ્ય ક્ષેત્રે હોય, શૈક્ષણિક ક્ષેત્રે હોય, અંધ અપંગ માટે હોય, વૃદ્ધોને રહેવા માટે હોય, અબોલ પશુ પંખી માટે હોય, એવી સેવા કાર્યરત કરે છે.
દાદા, આપનો પરિચય.
હા, મારું નામ અરુણકુમાર, ડૉક્ટર અરુણકુમાર મૂળશંકર જાની અને આ સંસ્થા રણછોડદાસ હોસ્પિટલમાં આઠ બે હજાર નવથી એટલે તેર ચૌદ વર્ષથી હું આમાં સેવા આપું છું. અને કુબાવતભાઈ ચેરિટેબલ ટ્રસ્ટમાં અનેકવિધ પ્રવૃત્તિ, મંદભાગ્યવાળા અથવા કોઈ પણ અપંગ, આંખના કેમ્પ, દાંતના કેન્સરના રોગના એ પોતે પોતાની રીતે અંગત રસ લઈ અને આ સેવાકીય સંસ્થા પ્રશંસનીય કાર્ય કરે છે અને અવિરત સેવા આપે છે. અમારો અમારા સંસ્થા તરફથી પૂરેપૂરો સહયોગ આપી અને આ કાર્ય કેમ આગળ વધે એ મેં પૂરેપૂરો સહકાર આપશું.
આજરોજ કેનું આયોજન કરવામાં આવ્યું?
આજ રોજ આંખનું આ કાર્ય કર્યું છે. એમાં હા, બત્રીસ જણાની ઓપીડી આપણે ઓપીડીમાં ચશ્માથી માંડી બધી તપાસ કરી અને બાર જણાને આપણે દાખલ કરી અને વિના મૂલ્યે ઓપરેશન અમે સંસ્થા તરફથી કરી આપવામાં આવશે.
મારું નામ હાજી સબીર શાહ સુબ્રાતી શાહ બાનવા, ઉપસરપંચ શ્રી દેલવાડા ગ્રામ પંચાયત. દેલવાડા ગ્રામ પંચાયતને છેલ્લા ત્રીસ વર્ષથી હું સેવા આપું છું અને અમારા દેલવાડા ગામની અંદર ટૂંક સમયની અંદર મોટી પ્રગતિ કરી છે. એવા કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર વિનામૂલ્યે આંખના અનેક પ્રકારના અને જેવા કેન્સર જેવા ભયાનક બીમારીવાળાના પણ વિનામૂલ્યે દર્દીઓના અહીંયા કેમ્પ કરાવવામાં કરવામાં આવે છે. આજુબાજુના ગામને, આજુબાજુના વિસ્તારોને, ગરીબ પબ્લિકને આ કેમ્પ દેલવાડાની અંદર યોજાવાથી બહુ પૂરેપૂરો સહકાર મળી રહ્યો છે અને બધાને શાંતિપૂર્વક કામ થાય છે. જેથી કરીને જે ચેરિટેબલ ટ્રસ્ટ, કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો હું દેલવાડા ગ્રામ પંચાયત વતી ખૂબ ખૂબ આભારી માનું છું. એટલું કોઈ વિરમું છું.